ગીરના જંગલમાં સિંહ સિંહણ વચ્ચે વર્ચસ્વની લડાઈ જામી હતી. ગીર રાષ્ટ્રીય ઉદ્યાનના કમલેશ્વર ડેમ વિસ્તારમાં સિંહોના બે ગ્રુપ વચ્ચે વર્ચસ્વની લડાઈ થતા જંગલમાં ભય અને ઉત્તેજનાનો માહોલ સર્જાયો હતો. એક ગ્રુપના નર સિંહે અન્ય વિસ્તારમાંથી આવી ચડેલી સિંહણને ભગાડવા માટે તેના પર હુમલો કરતા આખું જંગલ સિંહ સિંહણની પ્રચંડ ત્રાડોથી ગુંજી ઉઠ્યું હતું. સાસણ વન વિભાગના જણાવ્યા મુજબ કમલેશ્વર ડેમ વિસ્તારમાં ચાર ચોક વિસ્તારમાં 10 સિંહોનું એક ગ્રુપ ફરે છે, જેમાં બે નર સિંહ, ચાર સિંહણ અને ચાર સિંહ બાળનો સમાવેશ થાય છે. આ ગ્રુપ પોતાના વિસ્તારમાં હતું ત્યારે કેરંબા વિસ્તારમાંથી એક સિંહણ ત્યાં આવી ચડી હતી અને પોતાના વિસ્તારમાં અન્ય ગ્રુપની સિંહણનું આગમન થતાં ગ્રુપનો એક નર સિંહે તરત જ તેને ભગાડવા માટે તેની સાથે લડાઈ શરૂ કરી દીધી હતી. વર્ચસ્વ જાળવી રાખવા માટેની આ લડાઈ લાંબા સમય સુધી ચાલી હતી. આખરે અન્ય ગ્રુપની સિંહણે પોતાનો વિસ્તાર છોડીને પરત ચાલી ગઈ હતી.